આણંદ શહેરમાં આગામી શનિવારે બકરીદ પર્વની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આજે આણંદ ટાઉન પોલીસ મથક ખાતે ડીવાયએસપી જે.એન. પંચાલના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ પ્રસંગે પ્રારંભમાં ટાઉન પોલીસ મથકના પીઆઈ બીડી ઝાલાએ પ્રાસંગિક પ્રવચન કરી આગામી બકરીદ પર્વની ઉજવણી સૌહાર્દભર્યા વાતાવરણમાં થાય તે માટે સૌને અપીલ કરી હતી. ચિરાગ સૈયદ, Divyang News, Anand.